બેક. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પીજી હોસ્ટેલ માટે એસઓપી તૈયાર કરવામાં આવી છે, તો બીજી તરફ રાજ્યમાં પ્રથમ વખત પીજી માલિક દ્વારા એક યુનિયન બનાવવામાં આવ્યું. Gujarat પીજી ઓનર્સ વેલફેર એસોસિએશનના નામથી યુનિયનની રચના થઈ, તેમજ થલતેજમાં તેની બેઠક મળી અને આ બેઠકમાં એસઓપી સહિતની પીજી સંબંધિત મુદ્દાઓને લઈને ચર્ચા થઈ. આ સાથે જ એસઓપીમાં સોસાયટી એનઓસી સહિતની કેટલીક જોગવાઈઓનું પાલન મુશ્કેલ છે, ત્યારે આગામી દિવસોમાં તંત્રને પણ રજૂઆત કરવા તે કાયદાકીય લડત લડવા વિચાર કરવાની વાત કરી રહ્યા છે.
એ કોઈ એવું કોઈ રાક્ષસ કે એવી રીતની કોઈ બહાર કે એવી રીતની કોઈ ડિસ્કોથેક કે એવી કોઈ ઘટના નથી કે તમે એને સોસાયટીની બહાર ધકેલી દો. એકચ્યુઅલી સોસાયટીની અંદર સોસાયટીના લોકો માટે, તમારી જ બેન દીકરીઓ કે તમારા જ દીકરાઓ માટે બહાર જઈને ભણવાની કે કેરિયર બનાવવા માટેની જે આખી એક એકોમોડેશન જોઈએ છે એ માટેની આ એક વ્યવસ્થા છે. તો આપણે એ વ્યવસ્થાને સારી બનાવી શકીએ એના માટે સોસાયટીના લોકોએ જ ભેગા થઈ અને પોતાના મંતવ્યો આપવા જોઈએ. અને
અમે એ સંસ્થા આગળ વધારવા માટે આજે ભેગા થયા છીએ અને પીજી રિલેટેડ જે કાંઈ પણ પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે કે બીજા કોઈ પ્રશ્ન જે સરકારી આજકાલ જે ઘણા બધા નવા નિયમો, રૂલ્સ, રેગ્યુલેશન્સ જે કાંઈ પણ આવી રહ્યા છે એના વિશેની એક ચર્ચા કરવા માટે આજે અમે બધા એક સાથે અહીં એક મંચ ઉપર ઉપસ્થિત.